ભારત દેશમાં ગૌ માતાનું કતલ બંધ થાય અને ગૌમાતાને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરવા હિન્દુ સ્વરાજ સેના દ્વારા પાલનપુરથી ગાંધીનગર પદયાત્રા યોજાઈ. હિન્દુ સ્વરાજ સેના ગુજરાત દ્વારા ગુજરાત સરકારને ગૌ માતાને લગતા અનેક પ્રશ્નો લઈ લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં યોગ્ય નિરાકરણ ન મળતા હિન્દુ સ્વરાજ સેનાના ત્રણ કાર્યકરો ઉઘાડા પગે પાલનપુરથી ગાંધીનગર સુધી પગપાળા ચાલી ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર પાઠવશે. આ ત્રણેય કાર્યકરો દ્વારા સરકારને આ બાબતે નોંધ લેવા સારું થઈ આંખે, મોઢા પર અને કાને કાળા કલરની પટ્ટી બાંધી વિરોધ દર્શાવ્યો હતો. જ્યારે તેમની માંગણી છે કે ગૌ હત્યા બંધ થાય, ગૌચરો ખુલ્લા થાય અને ગાયને રાષ્ટ્રીય માતા તરીકે જાહેર કરવામાં આવે તેવી માંગણી સાથે પગપાળા યાત્રા પાલનપુરથી ગાંધીનગર જવા રવાના થઈ હતી. જ્યાં છાપી ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા તેઓની ફૂલહાર પહેરાવી સન્માનિત અને સ્વાગત કરાયું હતું તેમજ સરકારના તમામ માંગણીઓ તાત્કાલિક ધોરણે સંતોષવામાં આવે તેવી હાકલ કરવામાં આવી હતી. છાપી પ્રેસ યુનિટી ટ્રસ્ટના પ્રમુખ જગદીશભાઈ સોની દ્વારા તમામ પદયાત્રીઓને ભોજન કરાવી આગળની યાત્રા શુભ નીવડે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.